સંત નિરાંત મહારાજ પોતાના 12 માસનો પ્રારંભ અષાઢ મહિનાથી કરે છે. પોતાના પિયુ પરમાત્માની વિરહની વેદના વર્ણવતા સંત નિરાંત મહારાજની વાણીને આજે આપણે વાગોળીએ.
એજી સખી આવ્યો રે માસ અષાઢ, ગગન ઘન ગાજે રે. સખી ચૌદશ ચમકે રે વીજ, અંતર મારું દાજે રે.
હે સખી, આ અષાઢ મહિનો આવ્યો, ગગનમાં વાદળા ગડગડાટ કરે છે, ચારેય કોર વીજળી લબુક ઝબુક ચમકારા કરે છે. હે સખી, ત્યારે પિયુના વિરહથી મારું અંતર દાજે છે.
અરે સખી સૌ વેલા ને વેલી રે વન, લીલમ જોન લળિયા રે. માગવાલા તણો રે વિજો, હે વિરહમાં બળિયા રે.
હે મારા પિયુડા, બધે જ વન વેલી વીંટળાઈ વળી છે, પણ હું તારા વિરહમાં બળી મરું છું.
અરે સખી જે હોય સોહાગણ નાર, એકંથ વિજોગણ રે. તેનું તનડું તપે દીન રાત, વિરહ મારો રે.
આજ સોહાગણ પતિવ્રતાને એના પિયુ પરમેશ્વરનો વિરહ વહમો લાગે છે.
અરે સખી એવી વિરહી અબળાની વાત, માનો મારા સ્વામી રે. નિરાત કહે રે મહારાજ, છું પૂરણ કામી રે.
સખી શ્રાવણની સુખવેલ સૂકી દીઠી રે, ધરતી છે લીલ વિલાસ બહુ રત મીઠી રે. સખી પિયુ વસે પરદેશ પંથ નિહાળું રે, મારે એક પલક જુગ થાય, દી કેમ ગાળું રે. હે સખી, આ શ્રાવણ મહિનામાં વેલી વેલીઓ ફૂલી ફાલીને એકબીજાને વીંટળાઈ ગઈ છે. રાત પણ કેવી મીઠી છે. પણ હે સખી, મારો પિયુ તો પરદેહમાં છે. એની રાહ જોતી પંથ નિહાળું છું. આજ મને તો એક એક પળ એક એક જુગ જેવી લાગે છે, તો દિવસો કેમે કરીને જાશે?
અરે સખી, ભાદરવો ભરપૂર, મેહુલિયો વરસે રે, બપૈયા સર્વે દિયે સાદ, પિયુ મુખ પરસે રે. બોલે કોયલ મોર ઘન ઘોર, આનંદની હેલી રે. ખીલી વન રાઈ ભાર, આનંદની હેલી રે.
હે સખી, ભાદરવો ભરપૂર વરસે છે. મોર, બપૈયા ને કોયલ ગહેકે છે. સર્વત્ર આનંદ છવાયો છે અને સઘળી વનસ્પતિ પણ ખીલેલી છે. સર્વત્ર જાણે આનંદની હેલી વરસી રહી છે, પણ મારે અંતર તો વિરહની વેદના છે.
અરે સખી, એવા સુખમાં દુખી રે કોણ, કેને જઈને કહીએ રે? જે નરવી જોગી છે નાર, તેને રે લઈએ રે. એક સ્વામી વિના સહ સુખ સ્વાદ નવ લાગે રે. નિરાત કહે છે મહારાજ, મળવા જો ને માગું રે.
સંત નિરાંત મહારાજ આસો માસનું વર્ણન કરતા લખે છે.
અરે સખી, આવ્યો રે આસો માસ, આશરે તમારી રે, છે પતિવ્રતાનો ધરમ, નિર્બળ નારી રે. પ્રભુ દશેરાનો દિન જોઈ આવો રે ટાણું રે. હરિ કઠણ કરશો નામ નહીં બેસે નાણું રે.
હે સખી, આ આસો મહિનો આવ્યો, મારા પિયુની આશમાં હું જોરું છું. હું પતિવ્રતા નિર્બળ નારી શું કરું? દશેરા આવી ગયા, મિલનનો એ સમય છે. હે હરિ, હૃદયમાં રુજુતા રાખજો, તેમાં તમારે નાણાંનો વ્યય નહીં થાય. સંત નિરાંત મહારાજ કહે છે,
તમે જાણો ઘણા જગદીશ, નારીને નર મારે, મારી સેજની ભલી નિસંગ, ઘાયલ ઘર મારે.
કારતક માસનું વર્ણન કરતા સંત નિરાંત મહારાજ કહે છે,
અરે સખી કારત કે કૃષ્ણ વિજોગ, કહો કેમ સહીએ રે. શોકલડી ઉપર મોહ્યા દુખિયા થઈ રહી રે.
પોતાને છોડીને ગયેલો પિયુ શોક ઉપર મોહ્યો છે, તેથી હે સખી, મારું દુઃખ હું કોને કહું? પણ એને એના પિયુ પર આત્યંતિક પ્રેમ છે, તેથી કહે છે,
અરે પ્રભુ લહેર મહેર આજ અમ પર તમે આણો રે. નિરાત કહે છે રે મહારાજ, મનની વાત જાણો રે.
આમ સંત નિરાંત મહારાજ નિર્ગુણ કૃષ્ણને યાદ કરે છે. સંત નિરાંત મહારાજ કહે છે, સખી, વરસ એકના માસ 12 વિચારો રે, છે ગુરુગમ વિસ્તાર, સમજીને ધારો રે. દેહ મનુષ્ય તણો અવતાર જેને આવ્યો રે, બલિહારી વારંવાર અલખ લખાયો રે. સંત નિરાંત મહારાજ કહે છે, 12 માસના વર્ણનમાં ગુરુ ગમે આત્મજ્ઞાન લાધ્યું છે ને કહે છે ગુરુ કૃપાથી જ અલખ થયો છે. જે શીખે, સાંભળે, સાર સમજી અને ગાશે રે, તેનું કુળ કુટુંબ પરિવાર પાવન થાશે રે. હરિગુરુ સંતોનો ઉપકાર અમૃત ધારે રે. નિરાત કહે મહારાજ પિયું જાન પિયારો રે. જય ગુરુ મહારાજ.